શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે ને ઘડિયાળમાં વાગ્યા છે અગિયાર. આજે તો જો આપણે અગિયાર વાગે vlog બનાવવાનું ચાલુ કર્યું, કારણ કે સવારમાં ઉઠ્યા ને તો ધોધમાર વરસાદ ચાલુ હતો, એટલે ઉઠીને નાસ્તો કર્યો અને સીધા ઘરકામ કરવા લાગી ગયા. મમ્મીએ બધું બહારનું કર્યું, કપડાને એવું ધોયું ને આપણે ઘરમાં કચરાને પોતાને એવું કરી નાખ્યું. ને આજે પાણીનો વારો હતો પણ વરસાદ હતો એટલે આપણે વહેલા નવરા થઈ ગયા ને પછી વળી પાછા નવરા થયા એટલે વળી પાછા નાસ્તો ને એવું કર્યું. ને હવે અગિયાર વાગ્યા છે તો આજે આપણે જો ઢોકળા બનાવવાના છે. આપણે દળીને તો રાખ્યું હતું એટલે પછી આપણે કાલ રાત્રે આપણે ઢોકળા પલાળી દીધા છે, તો આજે બપોરે આપણે ઢોકળા ખાવાના છે. તો ઢોકળા ખાવાના છે એટલે જો મમ્મી, જય શ્રી કૃષ્ણ મમ્મી,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
લસણ ફોલવા બેઠા.
તઈ લહણ ફોલવા માંડી, ઓકે ફોલ નાખું.
હા, પાણીના પલળા ને તો જો મને છીપું લગાવવા માંડ્યું.
અમે
હા,
વાતાવરણ એવું હે ને.
તો હાલો મમ્મીને આપણે જો લસણ ફોલાવવામાં મદદ કરી. તો જો આપણે આટલું લસણ ફોયલું છે ને હજી મમ્મી કે થોડુંક લસણ ફોલી નાખું, લગભગ તો આટલું થઈ રહેશે.
આવે તો
અને જો મરચાં લઈ લીધા છે, બે ત્રણ લીધા, જોઈએ એટલા સુધારશું.
નાનું ગાંઠિયું ફોલ.
ને કોથમરી, કોથમરી તો જો શાકવાળો આવ્યો હતો તો છે. ને આપણું આ ખીરું સરસ મજાનું જો આથો આવી ગયો છે, કારણ કે આપણે ડબરામાં કંઈ મૂક્યું હતું, એકદમ પેક હોય ને એટલે આમ આથો આવી જાય. જો સરસ મજાનો આથો આવી ગયો છે.
આપણે જો આવી ગયા છે અહીંયા રસોડામાં ને ગેસ ઉપર જો આપણે તેલ ગરમ કરવા મૂક્યું છે. આપણે આ ખીરામાં વઘાર આપણે કરશું. આપણે વઘાર માટે જો આ મરચાં કટકી કરી છે ને રાઈનો જ ખાલી વઘાર કરશું. તેલ આવી જાય ને સરસ મજાનું એટલે આપણે વઘાર કરશું. તો જો તેલ આવી ગયું છે, આપણે આ લસણ મરચું રહ્યું ને આમાં નાખી દઈ. ને ને હવે આપણે એમાં નાખી દઈશું જો કોથમરી. થોડાક આ મરચાંમાં રહી ગયા છે જલ્દી જલ્દીમાં. ને આપણે મીઠું જો પલાળ્યું ને ત્યારે આપણે નાખ્યું હતું જ, એટલે કંઈ નાખવાની કંઈ બહુ જરૂર નથી. મજાનું બળતું કરી દીધું છે ને ધોમ તડકો નીકળો છે. વાત જવા દ્યો, ગરમી એટલે જેઠ મહિનાની ગરમી હોય એટલી ગરમી છે અત્યારે. પાણી સરસ મજાનું જો ઉકળી ગયું છે ને આપણે જો અહીંયા બધુંય આપણે બેટર બધુંય આપણે તૈયાર કરી દીધું છે. જો આપણું આ ખીરું સરસ મજાનું મસાલાવાળું જો છે, બધું અંદર મસાલો નાખીને બધું સ્વાદ અનુસાર આપણે કરી નાખ્યું છે.
મેં ખાલી થઈ જાય એટલે તો વસ્તુ ખોટી લઈ દઈશ.
તો આપણે જો હવે ડીશ તૈયાર કરી જ દઈ એટલે મંડે ચડવા.
કોઈ દી ગરમી નથી એટલે.
હા, આજે તો જેઠ મહિના જેવી ગરમી. તો આપણે જો આમાં ઈનો નાખ્યો, એનાથી સારું થાય, લાલ ન થાય ને ફૂલાય પણ સરસ મજાના. જો માંડું ને ફૂલાવા બેટર.
બેટરને એકદમ સરસ મજાનું હલાવી નાખવાનું એટલે એવું સરસ ફૂલાઈ જાય. થાળીમાં લગાવી દઈશું તેલ. આપણે થાળી નહીં, આ ડીશ ડીશમાં જ મૂકીએ એટલે ઢોકળા છે ને સરસ પાતળાય થાય. ઉપર નાખી દઈશું મરચું.
હમણાં હા ચીક કરજે હો. ઓલું તો લપટી જાય.
હવે ઢાંકી દઈશું થાળી, કાથરોટ આપણે. તો જો સરસ મજાની આપણી ઢોકળાની ડીશ એક બની ગઈ છે ને બીજી આપણી જો અહીંયા ચડી રહી છે. સરસ મજાના જો ધુમાડા નીકળી રહ્યા છે. સરસ મજાના જો બન્યા છે. પેલા આપણે ચાખો હન પેલા સરસ કેવા જાળીવાળા જો અંદર મસાલાવાળા તીખાય સરસ બન્યા છે.
આપણે એક ડીશ બની ગઈ છે અને બીજી ડીશ બની ગઈ છે ને એમાં ત્રીજી ડીશની મમ્મી તૈયાર કરી રહ્યા છે ને ચોથી ડીશ અહીંયા ચડી રહી છે. એટલે ચાર ડીશ આપણે થઈ રહી છે. બે ડીશ પપ્પાની, એક ઉકી ડીશ આપણી. તો આમાં જો હવે ઠરી ગયું હોય છે. ચલો કાપા મારી દઈ.
આંખી જો કેવી બેઠી છે. શું ઈસી
ભગવાન જાણે.
આ ઊનું હે, નકર આમાં ઢુંગલા બેસી જાય. કે એક કણીમાં કેટલી ચોટ્યું.
આલ્યો, હવે આ ઉખેડ નાખો એટલે ડીશ ખાલી થઈ જાય, એટલે એમાં નખાઈ જાય. અને મારા પપ્પાને પછી આ દઈ દ્યો. આ
હવે ખા,
ન એમ
ઠરી જઈશ ને એટલે ખાઈશ. ધોની બોલતી હતી કે ઉખડી જશે ને
ડાયરેક્ટ આમાં ઊંધું નાખી દો તોય થઈ જાય. એકુક એકું કામ કરો તોય થઈ જાય. સરસ, કેવા સરસ જો પોચા પોચા બેના હે છે ને.
હવે એવું ના કર ને, એમાં ઓછું મરચું રે જરાક લાગશે.
એમાં એવું બધું એક રીતના.
આ માથે મારામાં નાખતી મરચું.
ઠીક, તો તમારામાં ડીશમાં નહીં નાખવું.
હવે નાખી ડીશ કરીશ ને મરચું માથે નાખતી ને.
હા, તો સાદા બનાવીશ એમને.
હા, એટલે જ આપણને તમને ફાવે. તાર બે ખાવે તો રાખવું ઉના,
લાવો એક ખાઈશ ગરમ ગરમ.
બે ત્રણ ખાઈ લે, ઉના ઉના થાય તાર.
ના, ત્યાં હમણાં થઈ જશે બે.
તમારે પોટલા ખાઈશ ને
તેલમાં બોળીને ખાવાની મજા આવે.
હવે ગાંઠ થઈ જવાની નાખો એટલે ટીકી નાખ.
હા, ના હવે નથી નાખવું, પાઠામાં થઈ જશે. જો ખેતરમાં આવડો કપા છે આપણે. આ તો આપણે આ શેઢાનો છે એટલે બહુ આ બાજુ બહુ મોટો ન હોય, ઓ બાજુ બહુ મોટો હોય. ને પપ્પા જો નીંદી રહ્યા છે. આપણે અહીંયા પપ્પા હારે નીંદતા નથી, કારણ કે આપણે પપ્પા હારે કામ ન કરીએ. તો આપણે જો અહીંયા ખે શેઢા ઉપર આવું ખડ છે ને, તો જો આપણે આવી રીતના ઢગલિયું કરી એવું આપણે બેઠા બેઠા આપણે જો કરીએ ગયા આવું ખડ છે ને આપણે જો ધાણા વાવા, પપ્પા આવે ને એટલે પછી પપ્પાને પૂછી ક્યાં ધાણા વાવા હે.
ને વાતાવરણ તો એકદમ સરસ મજાનો ઠંડો પવન આવે છે ને છાંયો છે, એટલે કાંઈ વાંધો નહીં. સરસ મજાનો કપા છે, આવડો આવડો છે કપા તો સારો છે. ને સુરજ દાદા જો આથમી રહ્યા છે ને આપણે જઈ રહ્યા છે ને આપણે છે ને ધાણા વાવવા છે. તો પપ્પા જો અહીંયા રાહ જોવે છે, આપણે વાહે વાહે હાલ્યા જાય. ખડ તો છે જો પાટલામાં ના ઘાટા ના ખાય ને કોથમરી તો હાલે ઘાટી.
હા, ઠીક છે. એમાં ન નખાય ધાણા.
નો ના ખાય
એ બધું એક એક ઠેકાણે ન નખાય.
એવું ઠીક. હા, એટલે જ નાખા લાગટ થર નાખી દેવાય ને.
ના ના હાલે.
નો હાલે કોથમરી તે કુકી દીરખી થાય.
એ એક ઘણી હાલો.
લ્યો, એટલે હતા એ બધા નાખી દેવાતા.
એમ ન નાખી દેવાય.
એવું હોય, અમે ઘરે તો એમ જ નાખી દઈએ એમને થર.
તમે નાખી દો, ભલે નાખી દો.
આ તો તમે કોક કોક તીરખી નાખી એમને. તો હાલો, જ્યાં ખાલી ખાઈ છે અહીંયા અહીંયા નાખશું, બીજું શું. અહીંયા ખાલી જ છે. અમે તો નાખી દઈ તળું બાપુ. આને તો કોથમરી તે ખૂકી ઓલી એ જ ઉગે. લાવો, એમાં અહીંયા ચોરી નાખી દઉં.
હા, નાખી દો. આમ.